અમદાવાદના જૂના પોળમાં રહેતો રોહિત એક સાધારણ છોકરો હતો. ફોટોગ્રાફી તેનો શોખ હતો અને એ જ શોખે તેણે પોતાનું નાનકડું સ્ટુડિયો ખોલેલું. એક દિવસ તે મણિનગરના એક ગાર્ડનમાં ફોટોશૂટ કરવા ગયો હતો. ત્યાં જ તેની નજર પડી આરાધના પર. આરાધના એક છબીલી, સરળતાથી હસતી અને આંખોમાં અનંત કહાની છુપાવતી યુવતી. તે ત્યાં પોતાના ફ્રેન્ડ્સ સાથે પતંગ ઉડાડી રહી હતી. પતંગ ત્યાં જ વળી ગઈ અને સીધી રોહિતના કેમેરા પર આવી પડી. રોહિતે પતંગ ઊંચકી તેને આપતી વેળાએ એક નજર આરાધનાની આંખોમાં જોઈને એ નજર જ ક્યાંક હૃદયના ઊંડાણે ઘૂસી ગઈ. "આપનો કેમેરો તો પતંગથી જીતી ગયો," આરાધનાએ મજાકમાં કહેલું. રોહિત ઝીલતો ગયો એ મોહક સ્મિત. પછીથી એ વાર્તા પતંગની જેમ ઊંચી ઉડી. તેઓ મળતા ગયા, વાતો કરતી ગઈ. ફોટોગ્રાફી અને પતંગ વચ્ચે શરૂ થયેલો પ્રેમ ધીરે હૃદયમાં વસતા ગયો. પરંતુ દરેક પ્રેમકથામાં એક વળાંક તો આવે જ. આરાધનાના પિતાએ શહેર છોડીને અમેરિકા જવાનું નક્કી કર્યું. રોહિતનો વિશ્વ તૂટી પડ્યો, પણ એ લાગણીઓને પણ શમનાની જેમ પતંગે બાંધવાની કોશિશ કરવા લાગ્યો. એ છેલ્લી મુલાકાતમાં રોહિતે આરાધનાને પોતે લીધેલું તેમનું એક ફોટો ભેટ આપ્યું, એક પતંગ જે હવા સાથે લહેરાઈ રહી હતી અને પાછળ પેછળ ઊભેલી આરાધના, હલકા હસતાં. "આ પતંગની જેમ જો તું ફરી હવામાં લહેરાવા વતન પાછી આવી તો," રોહિત કહે. 5 વર્ષ પછી મકર સંક્રાંતિના દિવસે એ જ ગાર્ડનમાં રોહિત ફરી પતંગ ઉડાડી રહ્યો હતો. એક નાની પતંગ હવામાંથી નીચે પડી. એ ઊંચકી તો પાછળ કોઈ બોલ્યું, "આ વખતે મારા હાથમાંથી પતંગ નહીં છૂટે." રોહિત પલટ્યો તો આરાધના હતી. પાછી આવી હતી. ફરીથી એક નજર અને ફરીથી એ આંખો. 5 વર્ષ પછી આરાધના પાછી આવી હતી. અમેરિકાની તંગ જિંદગીમાંથી કશુંક અધૂરું રહી ગયું હતું તેના હૃદયમાં અને એ અધૂરું બધું માત્ર રોહિતથી જ પૂરું થઈ શકે એવું તેને ખબર પડી ગયું હતું. "તને યાદ છે?" આરાધનાએ પૂછ્યું. "તમે કહ્યું હતું કે પતંગની જેમ પાછી આવું તો." રોહિત હસ્યો. "હું તો દર વર્ષે આ દિવસે એ જ પતંગ લાવું છું. ક્યારેક લાગતું કે તું પાછી આવશે." એ જ પતંગ, જેને પાછળ આરાધનાનું હલકું સ્મિત જમતું હતું, આજ પણ રાખેલું હતું. એ દિવસે આરાધનાએ તેની જીભથી નહીં, પણ આંખોથી કહેલું, "હું પાછી આવી છું, હંમેશા માટે." આરાધના હવે મુંબઈમાં નોકરી કરતી હતી, પણ તેણે અમદાવાદમાં સ્થાયી થવાનો વિચાર કર્યો. રોહિતે પોતાનું સ્ટુડિયો આગળ વધાર્યું હતું. કેમેરાવાળો પ્રેમી એ નામથી હવે લોકો તેને ઓળખતા હતા. એક દિવસ રોહિતે આરાધનાને કહ્યું, "મારે હવે તને ફોટામાં નહીં, જીવનમાં કેપ્ચર કરવું છે. શું તું લગ્ન કરશે મારા સાથે?" આરાધના મસ્તીભર્યા અવાજે હસીને બોલી, "હા, પણ શરત છે, દર વર્ષે મકર સંક્રાંતિએ આપણે પતંગ ઉડાવવાની." રોહિત હસ્યો, "અને દરેક પતંગ પર લખેલું હશે, પ્રેમ છે, જે દોરીથી બંધાયેલું રહે તો પણ ઊંચે ઉડે છે."
આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.